નમસ્તે, મારું નામ છે ચૌહાણ આંચલ. હું ધોરણ 8 બીમાં અભ્યાસ કરું છું. મારી પાર્ટનરનું નામ રાઠોડ મીનાક્ષી, પટેલ શીતલ છે. મારી શાળાનું નામ પીએમ શ્રી મેટોડા પ્રાથમિક શાળા છે. અમે જે પ્રોજેક્ટ બનાવ્યો છે તે પ્રોજેક્ટનું નામ પોલ્યુશનકન્ટ્રોલ પ્રોજેક્ટ છે.
આ પ્રોજેક્ટ હવા, પાણી અથવા માટીના જેવા વિવિધ પ્રકારના પ્રદૂષણો, જેમ કે અસરો, સ્ત્રોતો અને ઉકેલો પર ધ્યાન કેન્દ્ર કરી શકાય છે. આ પ્રોજેક્ટમાં પ્રદૂષણ કેવી રીતે ફેલાય છે તે અમે દર્શાવ્યું છે.
ફેક્ટરીઓમાંથી નીકળતા કચરા, ઘરોમાંથી નીકળતા કચરા, બહાર ફેલાયો હોય તે પ્લાસ્ટિક અને અન્ય કચરાઓ એક જગ્યાએ ગટરો દ્વારા, નાળાઓ દ્વારા એક જગ્યાએ ભરાય છે અને તે નદીઓમાં, સરોવરમાં વહી જાય છે, જે કારણે નદીઓ પ્રદૂષિત થાય છે અને તે પાણી આપણે પીએ છીએ, જેનાથી આપણને રોગો થાય છે.